DJ નિહાર પ્રાચીન મંડળી ગરબા યોજશે. DJ નિહાર પ્રાચીન મંડળી ગરબા થકી યુવાનોને થનગનાવશે. ત્યારે હવે કોઈ પણ ખર્ચ વગર યુટ્યુબમાં જઈને તમે ડીજે નિહારના મંડળી ગરબા વગાડી શકશો. મંડળી ગરબા બાય ડીજે નિહાર આટલું લખવાથી પરંપરાગત ગરબા સાથે ટેકનો બીટ્સનો અનોખો સંગમ જોવા મળશે. છેલ્લા બે ત્રણ વર્ષમાં મંડળી ગરબાનો ક્રેઝ વધી ગયો છે, ત્યારે આ વર્ષે પણ અમદાવાદના મોટા ભાગોના ગરબામાં ગરબા પછી પણ ગરબા આયોજકો દ્વારા મંડળી સ્ટાઇલના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. જોકે આ મંડળી ગરબાનું સંગીત તમને ક્યાંય પણ કોઈ પણ સંગીતના પ્લેટફોર્મ પર જોવા મળશે નહીં, જેને ધ્યાનમાં લઈને ખેલૈયાઓની મનપસંદ ગરબાની બીટને ડીજે નિહાર દ્વારા યુટ્યુબ જેવા મ્યુઝિક પ્લેટફોર્મ પર લાવવાનું એક અદ્ભુત કામ કરવામાં આવ્યું છે. ડીજે નિહારના મંડળી ગરબા ઓગણીસમી સપ્ટેમ્બરે સારેગામા ગુજરાતી પર પણ રિલીઝ થવા જઈ રહ્યા છે. ત્યારે અમદાવાદના એ જ મંડળી ગરબા જે પ્રકારે ગ્રાઉન્ડ થતા હોય છે, જેની એ જ ટ્યુન અને એ જ અનુભવ સાથે હવે જાણીતા મંડળી ગરબા સંગીતને ખેલૈયાઓ યુટ્યુબના માધ્યમથી પણ સોસાયટી કે ગરબા ગ્રાઉન્ડમાં મંડળી ગરબા યુટ્યુબ પરથી તમે વગાડી શકો છો. અત્યાર સુધી મંડળી ગરબા કરવા માટે તમારે મંડળીના કલાકારોની જરૂર હતી, જે તે જગ્યા પર આયોજકો દ્વારા ગરબા થતા હોય ત્યાં જવું પડતું હતું, પરંતુ હવે તમારે એ કલાકારોની જરૂર નથી અને હવે આ ગરબામાં મંડળી ગરબો, મંડળી ડાકલા અને મંડળી રિમિક્સ તમને યુટ્યુબમાં કોઈ પણ ખર્ચ વગર મળી રહેશે.
मैं रेनेसांस होटल अहमदाबाद और फेयरफील्ड होटल अहमदाबाद का मल्टी प्रॉपर्टी जनरल मैनेजर हूँ। इस बार हमने एक नई मुहिम छेड़ी है कि जहाँ गरबा और नवरात्रि सेलिब्रेशन एक फाइव स्टार होटल में की जाए। जैसे कि आपने देखा, हमारे होटल में सोलह हज़ार स्क्वायर फुट के लंबे लॉन हैं। ऐसे लंबे लॉन किसी भी होटल में अवेलेबल नहीं है। तीन सौ गाड़ियों की पार्किंग की फैसिलिटी हमारे यहाँ अवेलेबल है। और मैंने देखा है कि जब गरबा और नवरात्रि टाइम पे किसी भी होटल में कोई एक्टिविटी नहीं होती, सब लोग बाहर जाते हैं, तो जो होटल के गेस्ट होते हैं वो हमेशा ये पूछते हैं कि भाई हम कहाँ जाएं, जो फॉरनर्स आए हैं या बाहर गांव से आए हैं। तो इसलिए हमने इस बार इन्हें व्यवस्थित एंड प्रोफेशनल मैनर होटल में फैसिलिटी में गरबा रखने का ऑप्शन दिया है लोगों को, ताकि अहमदाबाद के लोग आएँ और हम लोकल फ्लेवर एंजॉय करें।
सर, खास करके आउट ऑफ जो गुजरात से आते हैं और आपके होटल में रहते हैं, तो इस बार उनको क्या एक नया मिलेगा?
उनको भाई साहब देखिए, ऐसा नया मिलेगा कि जो भी आउट ऑफ गुजरात आते हैं या फॉरेन कंट्रीज आते हैं, वो आके हमेशा ये पूछते हैं कि हमें कहाँ जाना है, कैसे टैक्सी लें, वहाँ पे एंट्री फीस कितनी, पासिस कैसा, टॉयलेट कैसा, एक्स वाई जेड। अच्छा, बच्चों की हो तो अलग प्रॉब्लम। तो इस बार हमने बोला कि फाइव स्टार में एक फैसिलिटी लोगों को ऐसी दी जाए, not only for in house guest, जो बाहर से भी लोग आए, दोनों आपस में मिलें, फॉरेन गेस्ट और बाहर के गेस्ट अपना एक लोकल कल्चर एंजॉय करें। और यही हमारी रेनेसांस ब्रांड का एक पिलर भी है, गोइंग वोकल फॉर लोकल। जैसे हमारे लीडर मोदी जी भी कहते हैं, we must be vocal for local. तो इस बार हमारी यही मुहिम है कि फाइव स्टार में व्यवस्थित तरीके से अच्छा गरबा हो।
આજે આયોજન કરવા જઈ રહ્યા છો મંડળી અને સાથે શું છે?
યસ, મંડલી જે છે, આપણે તમને ખબર છે કે ગુજરાતનું એક ઓથેન્ટિક મ્યુઝિક ફોર્મ છે, જે રાતે બાર વાગ્યા પછી જ્યારે ઓર્કેસ્ટ્રા ફિનિશ થઈ જતું એના પછી લાઉડ સ્પીકર એલાઉડ નથી હોતું, તો શહેનાઈ અને ઢોલના મદદથી, બેન્જો હોય છે કોઈક જગ્યાએ, એક મંડલીનું મ્યુઝિક ફોર્મ કરવામાં આવે છે. આ મ્યુઝિક એકચ્યુઅલી યુટ્યુબ પર કે ક્યાંય બી તમને મળશે નહીં. આ ફર્સ્ટ ટાઈમ મેં આ પ્રયાસ કર્યો કે મેં પોતે ટ્રાય કર્યું કે આવું કોઈ મ્યુઝિક છે, પણ નહોતું. તો મેં ઓરિજિનલ આર્ટિસ્ટને બોલાવીને, લાઈક બેન્જો જે મેં આર્ટિસ્ટ બોલાવી, જે લોકોએ કોઈ દિવસ સ્ટુડિયોમાં રેકોર્ડિંગ નહોતું કર્યું, એ આર્ટિસ્ટને બોલાવીને આખું આ મ્યુઝિક રીક્રિએટ કર્યું અને ઓથેન્ટિક ગુજરાતી ગરબા છે જે તમે ને હું નાનપણથી સાંભળીએ છીએ, ગઈએ છીએ. તો આ એક કલાક આડત્રીસ મિનિટનું મેં નોનસ્ટોપ બનાવ્યું છે, જે સારેગામા ગુજરાતી ચેનલ ઉપર અને દરેક ઓટીટી પ્લેટફોર્મ ઉપર અવેલેબલ હશે. અને બેસ્ટ પાર્ટ છે, આ નોન કોપીરાઇટ મ્યુઝિક છે, એટલે તમે કોઈ બી પ્લેટફોર્મ પર વગાડો છો તો તમારે કોઈ લાઇસન્સ કે કોઈ કોપીરાઇટનો ઇસ્યુ આવશે નહીં.
કેટલા કલાકારો આની અંદર ભાગ આપ્યો છે અને લોકોને જાણવા માટે કઈ રીતે તમારી જે જે લોકો જાણી શકે કે આ મ્યુઝિકનો ઉપયોગ કરવામાં આવે એના વિશે?
હા, આમાં ટોટલ મારે જોવા જઈએ તો એકવીસ જણાની પ્લસ ટીમ લાગી હતી કે ભાઈ એની અંદર ચાર ઢોલવાળા, ચાર શહેનાઈ સ્તુતિવાળા, બે banjo player, music arranger, sound engineer, હું પોતે એટલે કમ્પોઝર, એ બધા ભેગા થઈને ઓલમોસ્ટ એકવીસ જણાની ટીમ હતી. આનો બેસ્ટ પાર્ટ એ છે કે આની અંદર કોઈ વોકલ નથી, ઓનલી મ્યુઝિક છે અને ટ્રેડિશનલ ફોક મ્યુઝિક છે. આમાં કોઈ આર્ટિફિશિયલ કે કોઈ બી ઇલેક્ટ્રોનિક કે કોઈ બી શું કહેવાય આમ પેટર્ન મ્યુઝિક નથી. આ ઓરિજિનલ વગાડવામાં આવી છે કે ભાઈ ઢોલ છે તો મેં લાઈવ ઢોલ વગાડ્યો હતો, સ્તુતિ છે કે ભાઈ એમને શહેનાઈ છે તે વગાડાઈ હતી, બેન્જો છે તો બેન્જો પ્લેયરને ધોલકાથી બોલાયો હતો અને એના જોડેથી એક એક સોંગ પ્લે કરાવડાવ્યું. પછી આનો બીજો વર્ઝન મેં કાઢ્યું છે કે ડાકલા, કે ભાઈ આપણે ફાસ્ટ ગરબા કરી લીધા, આપણે કરીએ, આના પછી છેલ્લે બધાને ચલતી અને ડાકલા કરવા ગમતા હોય છે, તો ડાકલાનું બી જે મંડલી વર્ઝન નથી, તમે નેટ ઉપર જોશો તો this is the first time. અને હું પ્રીટી શ્યોર છું કે દરેક સોસાયટીમાં, દરેક ઓફિસીસમાં, દરેક ઘરમાં, ગાડીમાં, નવરાત્રીમાં, રેડિયો સ્ટેશન પર આ વાગશે. અને not only in India, જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે, બરાબર, કેમ કે આમાં કોઈ વર્ડ્સ નથી, આની અંદર ખાલી મ્યુઝિક છે, તો મ્યુઝિકનું કોઈ ભાષા નથી હોતી. એટલે કદાચ એવું બને કે યુરોપમાં બી ગરબા થાય ને ફોરેનર્સ આના ઉપર ડાન્સ કરતા હોય. કેમ? કેમ કે આ એક રિધમ છે, આ એક બીટ છે, આ એક મ્યુઝિક છે, તો આના જોડે લોકો તરત કનેક્ટ થઈ જશે.
કલાકનો સમય લાગ્યો, એક કલાકનો.
હા, જેમ કે આપણે હંગામા છે, આઈટ્યુન્સ છે, પછી આપણે સ્પોટીફાઈ છે, પછી સાવન છે, એટલે દરેક here it છે, ઘણા બધી મ્યુઝિક જે બધી ઓટીટી પ્લેટફોર્મ્સ છે, જીઓ છે, જીઓ સાવન, બધા ઉપર અવેલેબલ છે.
કેટલા સમયનો છે અને કયા કયા લોકો આનો ઉપયોગ કરી શકશે?
આનો ઉપયોગ સાહેબ બધા જ કરી શકશે, એનીવેર જે લોકોને મંડલી મ્યુઝિક ઉપર ગરબા.